બાર સાયન્સમાં પ્રાંતિજ અને તલોદમાં પ્રથમ આવનાર નંદિની લિંબાચિયા આર્થિક પરિસ્થિતિ નબળી હોય છતાં ટોપ પર. ધોરણ બારના પરિણામ જાહેર થયું ત્યારે પ્રાંતિજ અને તલોદ તાલુકામાં પ્રથમ આવનાર નંદિની લિંબાચિયા આર્થિક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પાંચ વર્ષની ઉંમરમાં માતાની છત્રછાયા ગુમાવી દીધી. પિતાનું સંઘર્ષમય જીવન અને ટ્યુશન વિના ટોપ આવનાર નંદિની કલેક્ટર બનવા માગે છે. ચાલો તેની મુલાકાત લઈ જાણીએ.
ચહેરા ફેસ ટુ ફેસ મેં કીધું એમાં કોઈ કમી નહીં આવતી. રેડી.
ચાલો આવી ને.
હમણાં ધોરણ બારના સાયન્સનું પરિણામ જાહેર થયું ત્યારે પ્રાંતિજ અને તલોદ તાલુકામાં આજે આગવું સ્થાન ધરાવી સારા એવા માર્ક્સ લાવનાર મોયદના નરેશભાઈ લિંબાચિયાની દીકરી, જેની સાથે આપણે મુલાકાત કરીશું અને એને ધોરણ બારમાં કેટલી મહેનત કરી અને સારું પરિણામ લાવવા પાછળના કારણ શું હતા. આપણું નામ જણાવશો?
મારું નામ લિંબાચિયા નંદિની નરેશકુમાર છે.
ધોરણ બારમાં સાયન્સના વિષય રાખવાનું કારણ શું હતું?
આમ કોમર્સ કે આર્ટ્સ એ પણ એક સારી જ ફિલ્ડ છે, પરંતુ નાનપણથી જ બધા એવું કહેતા કે સાયન્સ બહુ ભારે છે, લેવાય નહીં, એટલે મને એવું થયું કે મારે ભારે વસ્તુ જ કરવી છે.
બાર સાયન્સમાં કેટલા ટકા અને કેટલા પર્સન્ટેજ મળે છે?
અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ પીઆર.
આમ તો બાર સાયન્સ પછી મોટાભાગે ડૉક્ટર અને સાયન્સની લાઈનમાં ઘણા એવા સબ્જેક્ટ છે તેના માટે સાયન્સ રાખવામાં આવે છે. તો શું તબીબી જે લાઈન છે એમાં રસ ખરો?
રસ તો ખરો, પરંતુ મારો ગોલ અલગ છે એટલે એ દિશામાં નથી જવાનું.
ભવિષ્યમાં કઈ દિશા તરફનું ધ્યેય છે?
સ્પર્ધાત્મક પરીક્ષા.
એટલે સ્પર્ધાત્મક એમાં આગળ શું કલેક્ટર બનવું છે કે શું બનવું છે?
હા હા, યુપીએસસી, જીપીએસસી.
હા, તો આવો વિચાર કઈ રીતે આવ્યો કે કે આવું આઈએએસ બનવું કેવું?
નાનપણથી જ મારા પપ્પા કહેતા હતા કલેક્ટર બનવાનું, એટલે પછી એના પર બહુ બધા રિસર્ચ કર્યું તો એમ થયું કે આ બહુ સારી ફિલ્ડ છે અને સ્કોપ પણ ખરો, એટલે.
કલેક્ટર બનવું એ આમ તો અઘરું છે, પછી એટલી મહેનત થઈ શકશે ખરી?
હા, થઈ શકશે, કરીશ.
આના પાછળ કોનો કોનો સહકાર મળી શકે છે?
મારા પપ્પાનો, પછી મારા ટીચર્સનો.
સહકાર ખરો ફેમિલી.
ભણવા પાછળ એવું કહેવાય છે કે આર્થિક પરિસ્થિતિ થોડી તમારી નબળી છે, તો એ બાબતમાં કોઈ તકલીફો પડી છે?
ફરીથી પણ બધાએ સહકાર આપ્યો જ્યારે જરૂર પડી ત્યારે.
અગિયારમાં કઈ સ્કૂલમાં એડમિશન લીધું?
તક્ષશિલા વિદ્યાલય અમીરપુર પ્રાંતિજ.
એડમિશન લેતી વખતે કોઈ તકલીફ પડેલી ખરી?
ના.
કે પણ ટેસ્ટ લીધો કયો નંબર હતો? દસ હજાર ઊંચા હતા.
જે એન્ટ્રન્સ ટેસ્ટ લીધો હતો ને, એમાં બીજો નંબર હતો, એટલે જે ફીમાં સાત હજાર ઓછું કર્યું.
આ સિવાય કોઈ આગળના બાળકો આવું ભણી શકે એ માટે કોઈ સલાહ સૂચન?
તો મહેનત કરતા રહેવાનું અને પોતાની જાતને અપગ્રેડ કરતા રહેવાનું અને કોઈ પણ જે ટીચર કોઈ પણ જે સલાહ આલે એને ફોલો કરવાનું.
Gujarat Nirman તરફથી આપણે બેબીને શુભેચ્છાઓ કે કલેક્ટર બની શકે અને આપણે સૌ એને સાથ સહકાર આપી અને એવી શુભેચ્છા કરીએ કે એના જીવનમાં આગળ વધે. ખૂબ ખૂબ ધન્યવાદ.